જે કોલેજ કરીને વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા જાય છે એ બધાની સુરક્ષા માટે સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડની અંદર સીસીટીવી કેમેરા નખાવા જોઈએ એવી આમ આદમી પાર્ટી માંગણી કરે છે અને હવે પછી જો આ સીસીટીવી કેમેરા બાબતે તંત્ર દ્વારા કોઈ ધ્યાન આપવામાં નહીં આવે તો આ બાબતે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે અને જિલ્લા વહીવટી તંત્રને તાકીદ કરવામાં આવે કે તમારા જાહેરનામાનો ભંગ જાહેરનામું પ્રસિદ્ધ કર્યું સુરેન્દ્રનગર જે બસ સ્ટેન્ડ છે એના અધિકૃત જવાબદાર વ્યક્તિને સીસીટીવી કેમેરાના

અને એનો અમે વિરોધ કરતા જે તે સમયે ત્યારે પણ અમારે અટકાયત કરવામાં આવી હતી તો મુખ્યમંત્રી દ્વારા જો આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હોય તો આજ દિવસ સુધી હજી સીસીટીવી કેમેરા લાગેલ નથી જે આપે હમણાં બે મિનિટ પહેલાં જ આપે કીધેલું ભાઈ અમારા એક પણ સીસીટીવી કેમેરા લાગેલ નથી તો અમે આમ આદમી પાર્ટી માંગ કરી રહી છીએ કે યુદ્ધના ધોરણે તાત્કાલિક નિમાયકમાં કહો કે કલેક્ટરમાં કહો કે જ્યાં આવતું હોય ન્યા કહો કે તમારા ઘરના ખિસ્સાના નાખીને અત્યારે તમે તાત્કાલિક સીસીટીવી કેમેરા નાખો કેટલા થયા તમે એક વર્ષથી આવ્યા એક વર્ષમાં ખીસા કાતરુના જેટલા ઇસ્યુ બન્યા એ ઇશ્યુ સાથેની તમે સીસીટીવી માંગણી લેખિત અરજી કરી હોય ઈ અમને દેખાડો દોઢ બાર તો લાગ્યું સાડા છ તો લાગ્યું એ આપ આમ આદમી પાર્ટી મક્કમતાથી લોકોની સમસ્યામાં માં ખરે પગે ઉભી રહેવાની છે અને આગામી સમયમાં જો તાત્કાલિક ધોરણે સુરેન્દ્રનગરના બસ સ્ટેન્ડમાં સીસીટીવી કેમેરા નહીં મુકાવવામાં આવે મુસાફરોની

અલમન હોસમાટ આવડે હા તો લસોનું હતું અમે આઈથી સુનનગરે બોટેવાડી બસમાં જાતાતા 12મી નાાવા આયા અજી હોને કોઈ કઈ અમારા ભાઈઓ બહુ બેનત કરી કે રાત બધું પણ સાંભળી લો તમે ખોર બિંદ્રા છો હિસા કાચરો મોજ છે અને મુસાફરો પરેશાન છે વિધાનસભા ના ધારાસભ્ય શ્રી સુરેન્દ્રનગર ના કલેક્ટર શ્રી અને ભાજપના ના તમામે તમામ આગેવાનો ને અમે સ્પષ્ટ કહીએ છીએ કે હવે તમારે જાગવાની જરૂરિયાત છે સાથે સાથે તમામે તમામ યુવાનો ને મારી વચ્ચે આવ્યા છીએ ફરી વખત કલેક્ટર શ્રી વઢવાણ વિધાનસભા ના ધારાસભ્યશ્રી ને અમે સ્પષ્ટ કહીએ છીએ